નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો પ્રિય મિત્ર કુણાલ કુમાર. વહાલા દર્શક મિત્રો, આજના નવા એપિસોડમાં, નવા બ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, મારી જોડે અનોખા કલાકાર, આગલા વિડીયોની અંદર આપ સૌએ બધાએ નિહાળ્યું, ખૂબ સપોર્ટ કર્યો દાદાને. આજે મારી સાથે હાસ્ય કલાકાર, મનોરંજનકાર એવા શિવરામ દાદા ઉપસ્થિત છે. વહાલા દર્શક મિત્રો, આજે તમને ચૌધરી ભાષામાં તમને મનોરંજન પૂરું પાડવા જઈ રહ્યા છે. વહાલા દર્શક મિત્રો, વિડીયો પૂરેપૂરું જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ દાદાને ફેમસ કરવાની તાકાત તમારી છે.
દર્શક મિત્રો, આજે હું તમને હાસ્ય, બધું તમને હસાવવા માટે અહીંયા ઉપસ્થિત છું. આપ સૌ કેમ છો? મજામાં છો ને બધા? આજે ચૌધરી ભાષામાં, ગુજરાતીમાં બધું હું તમને મિક્સ ભાષા બોલીશ. આપણી ભાષામાં પણ બધા તમને જોક્સ કહીશ, એવું બધું કરીશ ને તમે ખુશ રહેજો. તમે બધા મજામાં છો એવું બધું ખુશ, ભગવાન તમે સૌને સુખી રાખે. ચાલો, ચાલુ કરું છું. ને તેમાં જો તીતર બે જણા હોય, હવે બે જણા હોય તો એમાં શરૂઆતમાં પહેલો એક જણ કહે કે ચાલ ચાલુ કરો એમ. આપણે બે દોસ્તો એ બેઠેલા હોય એટલે ચાલો વાત તો કરીએ. તો એમ ત્યારે એ બાજુવાળો દોસ્ત હોય તે ચાલો કર નહીં વાત, તો વાત કરવાની એમ ત્યારે પહેલો તીતર કહેશે, "કટ, ચાલુ કર. કટ, કકલીંગો, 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 કક, કકલીંગો, કકલીંગો" એમ. ચાલો, બે બિલાડીઓ હોય, એક બિલાડી આમથી આવે ને એક બિલાડી પેલી બાજુથી આવે. તો આ બિલાડીનો એરિયા આ છે ને પેલી બાજુની બિલાડી આવે તો મારી, એટલે એ આ માલિક કહેવાય. તમારા મોહલ્લામાં જે રહેતી હોય બિલાડી એ માલિક કહેવાય, બીજી બિલાડીને નહીં આવવા દે. તો બીજી બિલાડીને આવતી જોઈ લે એટલે જોજો કેમ આવે તે. પછી બીજીને જોઈ લીધું એટલે એ ક્રોધ કેમ કરશે જોજે. ચાલો, પછી એને છોડાવવા માટે મોટો બિલાડો આવશે. હમણાં નીકળેલા છે. હા, અને પછી મોર આ બાજુ. હા. પછી ઉડી જશે. પછી ગધેડો. પછી ઘોડો.
પછી નાનું બાળક. પછી બફેલો. પછી ભાગશે. આય, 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 આય કરતો ભાગી જાય. પછી કેંગો, કેંગો, કેંગો. પછી ઉડી જશે. કા, કા, કા. કુ, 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 કુ. પછી એકબીજા સાથે વાત કરશે. કા, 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 કા. ટ્રેન રેલવે સ્ટેશન પર ઊભેલી હોય તો શરૂઆતમાં એને બહુ તાકાત લાગે. મરઘી ગીત ગાશે, જવાન મરઘી તો કેમ ગાશે? પછી એ કાંઈ મિસકોલ, કાંઈ ખતરો હોય તો એ કેવી રીતે બીજાને સંકેત કરશે? તો તો એમણે પૂછ્યું પેલા વિદ્યાર્થીએ કે આઈ ડોન્ટનો મતલબ શું થાય? એટલે આઈ ડોન્ટનો મતલબ એટલે કયો કા આઈ ડોન્ટનો મતલબ હું જાણતો નથી એમ. આ જાણતો કાંઈ નહીં. તો કાંઈ નહીં જાણતો તો પછી મૂકી દે ને, શું કરવા ભણાવે છોકરાઓને? એમ કીધું. પછી ચા પીવા ગયો તો ત્યાં મારા જેવા જ અભણ ભાઈ હતા. તો "Give me two cup of tea", family સાથે હતા. તો એ ફેમિલી સાથે પેલા એ કીધું, "Give me two cup of tea." તારો બાપ કપ ટી એ, એટલે હું કાંઈ તને આ કંજૂસ દેખાઉં છું? એનો મતલબ. તો પછી એક ભાઈ હતા, તે ચા પી લીધી એટલે જાય છે, તે "Meet you again soon tomorrow." હવે એ ભાઈએ કીધું કે તારો બાપ મર્યો, કોને કહે તું મરવા માટે? એટલે એ કયો કે તો જાણતો કાંઈ નહીં, ટુમોરો એટલે હવારે મિલશું હે. છે આપણું ઘરનું ઘડિયાળ એટલે મરઘો હોય, એ તમને કેવી રીતે ઉઠાડે છે સવારમાં તે જોજો. ચાલો, ઉઠી ગયા. ચાલો, હવે સાંભળો ચૌધરી ભાષામાં. છાકટારી પન્ની આઈ તે ફારે દુઃખમાં પડી રા. છાકટારી પન્ની આઈ તે ફારે દુઃખમાં પડી રા. છાકટો માટી દારવા પીએ ને રખડી ખેતીવાડી રા. છાકટો માટી દારવા પીએ ને રખડી ખેતીવાડી રા. હોલજે વેચે, બોલજે વેચે, વેચી ખાધા કુહનરા. હોલજે વેચે, બોલજે વેચે, વેચી ખાધા કુહનરા. એકુજે મારે હેવણે બેઠની કુકડી હતી તે બી વેચી ખાઈ ગોરા. એક તો મારે કુકડી, સેવણે બેઠની કુકડી હતી તે બી વેચી ખાઈ ગોરા. છાકટો માટી દારવા પીએ ને રખડી ખેતીવાડી રા. ચાલો હવે તમને, હા, હવે પાછો જોક્સ કહેતો છે. બુઆઈ હાટામાં ગની રા, ઓલી પલી ચૌધરાણ. બુઆઈ હાટામાં ગની રા, ઓલી પલી ચૌધરાણ. પજે હજે નાવીએ, ઓલી પલી ચૌધરાણ. હવે રેસ્ટોરન્ટમાં એક યુરોપીય વાલો આવનું, તે તો ચા પીણે ગયો, મારે જેવો અબાણ. એટલે તે કહે કે, "Give me two cup of tea." એટલે તે કહે કે, "બે કપ ચા આપ." તે ફેમિલી હારી હતી. તો તેરે બાપ કપટી હે, મને કહું તું આ કપટી હે. આપણામાં કપટી એટલે કંજૂસ થાય. પછી એક બીજો હતો, તે રેસ્ટોરન્ટમાં આવ્યો, તેણે ચા બા પીધી ને પછી કીધું કે "Meet you again tomorrow." તો તારો બાપ મરો, આ આટલી ચા તારી સેવા કરીને મને કહે છે મરવા હારું. આપણો 9મી ઓગસ્ટ આદિવાસી દિવસ છાશે, એટલે આપણે બધો પ્રકૃતિને હાચવવાના, આપણે કુળદેવીને હાચવવાના છે. પુઠી આપણે બધા એ પ્રકૃતિને ની હાચવીને એ કંછરી માતા, એ બધા આપણે ને સંસ્કૃતિનું આપણે પૂજન કરવાના છે. આપણે વિહરાવાના કાંઈ નહીં, આપણે બધાએ તમારે મને સાથ આપવાનો ને તમને બધાએ મારે સાથ હશે ને.
ઈ બધો આપણે ની હાચવું તે કીડો હાચવી? તે ત્યાં માટે ઝાડ પાન એવા બધા વાળતા નખા, કારણ કે અહીં બધો આપણે બધો પર્યાવરણને શુદ્ધ કરતો હશે. પુઠી આપણા ફળ, આપણે જો પહેલાં શરૂઆતમાં ઈ ધરતી પર આવા, તે ત્યાં બધો આપણા ફળ ફળાદી કીડો આપતના, આપણે હી જ ખાતના, હી જ ખાઈને આપણે કંદા છે, એ બધો ખાઈને જીવ્યા. તે આપણે તુમારે હી બધો વિહરાવણા કાંઈ નહીં, વનસ્પતિ તુમે રોપજા. ચાલા તુમારે લગ્ન હુવા, તે લગ્ન હુવા તે તુમે પતિ પત્ની બે જણે બે બે છાડવે રોપજા, કાંઈ બી આંબા જી જે કાંઈ તુમારે રોપોય, તુમારે જી ફળ ફળાદી હોય કે જી બી વૃક્ષ હોય રોપજા. એટલે રશિયામાં હશે, તે રશિયામાં એવા કાનૂન આ કા લગ્ન હોય એટલે બે વૃક્ષ રોપવાનો. તે કાજા કરને આપણે દેશની બધો એ બધા પ્રદૂષણ ફેલાવતા ફેક્ટરીઓ હશે, એ બધો આપણે શુદ્ધ વાતાવરણ કરે. આપણા અહીં કોરોના હશે, એ કાજા વાતાવરણ અશુદ્ધ એટલે બધા અહીં હોય. આપણે ગામડાવાળા હે કાંઈ નહીં હોય, કારણ કે આપણે ખેતામાં જ કામ કરવાનું. આપણે બધા વર્ષો પહેલાં આપણે, હા, આપણે તને ત્યાં બધા, આપણે બધા એકું જ હોતે. આજે એ બધો આપણે જાત પાત બધો અલગ કરી દીધો, પણ આજે આપણે એકું જ હશે. આપણે વર્ષો પહેલાં આપણે કોઈ ડગલે કાંઈ નહીં પડતા, પુઠી ધીરે ધીરે સમય બદલા ગયો તેમ તેમ આપણે સૌથી પહેલાં આપણે ગુરુ, આપણે બધા શિક્ષક, હી બધો પક્ષી આ. પક્ષી ખર બનાવીને રોણે માંડ્યો, તે હે આપણે ખર બનાવે પથ્થરના ગુફામાં હે આપણે રોતને પુઠી ધીરે ધીરે હે બદલાતો ગયો, તે હે સમય બદલાતો ગયો, તે હે આપણે બધામાં પરિવર્તન આવતા ગયા. આપણે છાડા હે, છોલ કા પાતરા હેવા બધા આપણે અન કરતના, આપણે વસ્ત્ર વિનું જોતા પહેલે. એટલે કોઈ એ કહે કે અમે આદિવાસી કાંઈ નહીં, આદિવાસી બધા આપણે એકું જ હશે. એટલે તમે એવું નહીં માનતે કે આપણે આદિવાસી અમે હે. આદિવાસી ઓલ વર્લ્ડ સૌથી મા બાપ આદિવાસી જ ને આપણે બધા શિક્ષણ આપનાર ઈ પશુ પક્ષી ઈ હશે. પછી આપણે પેરના એટલે આ ધરતી પર સૌથી પહેલાં સૌ આદિવાસી જ હશે. એટલે જેમ જેમ આ સમય નીકળતો ગયો તેમ તેમ જે જેમ જેમ કામ કરતા ગયા એમ બધા વર્ણો પડતા ગયા. એટલે એવી રીતે હશે. એટલે આપણે બધા કોઈ અલગ કાંઈ નહીં હશે. મારે માં રામ, મારે માં રામ, તોરે માં રામ, સબ માં રામ, રામ, રામ. ઇસ દુનિયામાં કોઈ કાંઈ નહીં પરાયા રે, મારે માં રામ, તોરે માં રામ. આપણે બધામાં એકું જ હશે, રામું જ આ.
આપણે આદિવાસી છીએ એટલે આપણને આદિવાસીનો મને બહુ ગર્વ છે. ને આદિવાસી એટલે આપણે તે સૌના વડીલ કહેવાઈએ. આ આપણા જ બધા આ સંતાનો છે, તમે એવું નહીં માનતા. ને આદિવાસી કહેવામાં નાનમ નહીં કરતા. આદિવાસી આ આપણી પ્રકૃતિ છે, એ બધાનું પૂજન કરવાનું. આપણા દેવો છે, કંસરી માતા છે, કુળદેવીઓ આપણા કંસરી માતા, પછી દેવલી માળી, દેવમોગરા માતા, ગોવાળ દેવ એટલે કૃષ્ણ ભગવાન, પછી આપણે આપણા અસલી દેવો છે, એની બધી પ્રકૃતિને વાયુ, સૂરજ, પછી અગ્નિ, પછી આપણે જળ, આ બધાનું આપણે પૂજા કરવાનું, વૃક્ષોનું પણ પૂજા કરવાનું. આ હું સવારમાં ઉઠું એટલે વૃક્ષોને પગે લાગું, સૂર્યદેવને પગે લાગું. આ આપણા સાચા દેવ છે, એ જ આપણને કેટલું છાયા આપે કે ફળ ફળાદી આપે. પછી ભૂલવાનું નથી, કાલી કાકર છે, આ બધા દેવો. આ કાલી કાકર એટલે કોણ છે? આ મેઘરાજાના જમાઈ છે. આ જોજો, સૌથી પહેલાં વરસાદ કાલી કાકર એટલે આ જંગલોમાં, પહાડોમાં પડશે, પછી આપણને વરસાદ મળશે. એટલે આ મેઘરાજા આપણા ત્રણ, આપણે તીન પિતા છે. એક આપણે પરવરિશ કરે હો, પુઠી બીજું ભગવાન ને ગુરુ એમાં આવા ને ત્રીજું હતું આકાશ. વધે જે આકાશ અને ધરતીમાં, એ ધરતી આપણે તીન માં, એક જન્મ દેનારી, જન્મ આપે તે માં, પુઠી બીજી આપણે પરવરિશ કરી તે, પુઠી આપણે ધરતી પર આજે સૌથી પહેલાં આપણા ગોદમાં કીધા નહીં, એ ધરતી માં નહીં. ને બીજો દૂધ પાવે તે ગાયમાં. એટલે એ તીનું જણા હે આપણે પૂજા કરવાનો. સવારમાં ઉઠીને તમે ભગવાન આય નહીં, પણ સૌથી પહેલાં મા બાપને પૂજા કરજા. અગણિત છે ઉપકાર એના. એણે કાંઈ અન્ન ના થા. આ જે કોઈ બી દીકરો પોતાને મા બાપને કા એ માણે અહીં કરજો પૂરો ના જ કરી શકશું. એ જ એક શ્રવણ કુમાર જૈસા કોઈ બેટા ન હુઆ, શ્રવણ કુમાર જેવો કોઈ બેટો નહીં. તો ત્યાં બેટાએ મા બાપ દેખી કાંઈ નહીં શકશે ને તેણે કહે કે આમ હાય ચારું ધામ તીર્થ કરાવે હે. તે ચારું ધામ તે તીર્થ કરતા બે કાવડ બના, બે ટોપના નેતા પુઠી વહાડાએ અન્ન બનાવીને તે ચારું ધામ ફીરો. તે ત્યાં માટે પહેલ નંબર હે શ્રવણ કુમાર નો કે શ્રવણ જૈસા કોઈ બેટા ના હુઆ, શ્રવણ જેવો કોઈ દીકરો કાંઈ નહીં હો. પુઠી ભરત જેવો કોઈ ભાઈ ના હો, રાજગાદીને તે ઠુકરાવી દીધો. ને રામ 14 વર્ષ વનવાસ જાતો ત્યાં ખાલી ત્યાં પગરખા એટલે પાવડી નહીં ને તો અને ત્યાંય પૂજા કરતો 14 વર્ષ. તે હેજ્યા એટલે ભરત જેવો કોઈ ફહાની હોવો, પુઠી શ્રવણ જૈસા કોઈ બેટા ના હો. આપણો 9મી ઓગસ્ટ આદિવાસી દિવસ છાશે એટલે આપણે બધો પ્રકૃતિને હાચવવાના, આપણે કુળદેવીને હાચવવાના છે. પુઠી આપણે બધા એ પ્રકૃતિને નહીં હાચવું ને એ કંછરી માતા એ બધા આપણે ને સંસ્કૃતિનું આપણે પૂજન કરવાના છે. આપણે વિહિરાવાના કાંઈ નહીં, આપણે બધા તમારે મને સાથ આપવાનો ને તમને બધા મારે સાથ હશે ને એ બધા આપણે નહીં હાચવું તો કીડો હાચવી? તે ત્યાં માટે ઝાડ પાન એવા બધા વાળતા નખા, કારણ કે અહીં બધો આપણે બધો પર્યાવરણને શુદ્ધ કરતા હશે. પુઠી આપણા ફળ આપણે જો પહેલાં શરૂઆતમાં એ ધરતી પર આવા તે ત્યાં બધો આપણા ફળ ફળાદી કીધો આપતના, આપણે હી જ ખાતના, હી જ ખાઈને આપણે કંદ છે એ બધો ખાઈને જીવ્યા. તે આપણે તમારે હી બધો વિહિરાવાણા કાંઈ નહીં, વનસ્પતિ તમે રોપજા. ચાલા તમારે લગ્ન હોવા તે લગ્ન હોવા તે તમે પતિ પત્ની બે જણે બે બે છાડવે રોપજા, કાંઈ બી આંબા જી જે કાંઈ તમારે રોપોય, તમારે જી ફળ ફળાદી હોય કે જી બી વૃક્ષ હોય રોપજા. એટલે રશિયામાં હશે તે રશિયામાં એવા કાનૂન આ કા લગ્ન હોય એટલે બે વૃક્ષ રોપવાનો. તે કાજા કરને કે આપણે દેશની બધો એ બધા પ્રદૂષણ ફેલાવતા ફેક્ટરીઓ હશે, એ બધો આપણે શુદ્ધ વાતાવરણ કરે. આપણા અહીં કોરોના હશે, એ કાજા વાતાવરણ શુદ્ધ અશુદ્ધ એટલે બધા અહીં હોય. આપણે ગામડાવાળા હે કાંઈ નહીં હોય, કારણ કે આપણે ખેતરમાં જ કામ કરવાનું. એટલે આપણા આદિવાસી ભગવાન સમાન છે, એની આપણે પૂજા કરવી જોઈએ, એને ભૂલવા નહીં જોઈએ. એનું તમે ખૂબ જતન કરજો, પૂજા કરજો, એને સન્માન કરજો. પછી આપણા ડૉક્ટર આંબેડકર ને એણે આપણા માટે ખૂબ લડ્યા છે એ લોકો, એને ભૂલતા નહીં ને એનું એ કરજો. હું આ આપણા વાજિંત્રો એ તમારે ભૂલવાના નથી. વાજિંત્ર હશે એ તમે વિહિરાતા ને હાય તુમાય મુએ જ કહીએ બધો એ વાજિંત્ર હશે ને આપણે ટારપે ને હલા ડોહા ડેવડી ને હી બધા હાય તુમાય મુએ જ કહીએ કરી આપી, હાય મુએ જ કહીએ દરેક વસ્તુ કરી શકો. તુમાય દરેક જાતના પશુ પક્ષીના અવાજ કરી શકો. કુ કુ કુ, કુ કુ કુ. પછી બે આપણી આદિવાસી જે સંસ્કૃતિ હશે ત્યાંય આપણે વિહિરાવાના કાંઈ નહીં ને ત્યાંય આપણે જતન કરવાના હશે. એટલે આપણે તમે વિહિરાતા નખા, આપણે બધા દેવી દેવતાને વિહિરાતા નખા. પુઠી આપણે જતા વાજિંત્ર હશે તીણ હાય નખે વિહિરાતા. આ તુમાય વાજિંત્ર મુએ કહે જે સાંભળાવી દહીં. પછી ચાલો, આપણે મૂળ આદિવાસી છીએ. આપણે આપણી સંસ્કૃતિને ભૂલવા નહીં જોઈએ, આપણા કુળદેવીને આપણે ભૂલવા નહીં જોઈએ. અને આપણે એનું આપણો આદિવાસી દિવસ જે આવે છે, એ દિવસે તમે ખૂબ ઉત્સાહથી અને પ્રેમથી, આપણે આદિવાસી દિવસ આવતો હશે, તે દાડે આપણે બધાએ ખૂબ પ્રેમથી ને ખૂબ ઉત્સાહથી આદિવાસી દિવસ મનાવવાનું હશે. એટલે તમે વિહિરાતા નખા ને આપણી સંસ્કૃતિને બધો પૂજવાનો હશે ને આપણે બધા પુરાણા વાજિંત્ર છે તીણા એવું બધા નહીં ને તમે ખુશીથી મનાવજા ને બીજો ને તમે વિહિરાતા નખા આપણે આદિવાસી હશે, બધે જ આદિવાસી જ. એટલે તે બધો પ્રેમથી ને સારી રીતે મારા અંતરાત્માથી તુમ્હાય બધાએ હાર્દિક શુભકામના હશે કે તમે બહુ ખુશીથી મનાવજે, અમે ખુશીથી મનાવું ને તુમ્હાય પાછો આ બીજો વિડીયો શેરમાં બધો જાત જાતનો બીજો કરી આપી. ચાલા ચાલા રા બુવાઈ રે હાટામાં, ચાલા ચાલા રા બુવાઈ રે હાટામાં, બુવાઈ રે જઈને આપણે બધા ફજે ખાવું રા. ચાલા ચાલા રા બુવાઈ રે હાટામાં, ચાલા બેના રે ચાલા બુવાઈ રે હાટામાં, બુવાઈ રે જાને જલેબી ખાવું ચાલા એ બાઈ હો, ચાલા ચાલા રે બુવાઈ રે હાટામાં.